રામજી મારસાના માજી ધારા સભ્ય બાબુજી અરવિંદસિંહજી રામભાઈ દીકે સાહેબ રાજુભાઈ નરસિંહભાઈ આપણા જિલ્લાના બધા પ્રભારીઓ આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા વડીલો ઈવન ભાઈઓ અને બહેનોને તે દિવસે અમે પાટણ મિટિંગમાં ગયા તો એક વિસનગરના અજમલ છે એમણે અજમલજી છે એમણે માગણી કરી કે બેનનો સત્કાર સમારંભ હોય અને બેનો હાજર ના હોય ના ચાલે મેં કીધું હવે મારે કીધે તો કોઈ નહી આવે પણ પેલી વિનંતી બળદેવજીને કરી કે તમે બધા જેટલા આવવાના હતા એટલા બધા માર ભાભીને તેડીને આવજો અને તમને પણ બધાને તમને પણ બધાને વિનંતી જો ગ્રાહે રાખજો તો તમે જેટલા છો એટલા બધા બે તમે આવજો તો બધી જગ્યા વધી જાય ના વધી જાય એટલે મારે કે એવું ના કે ઉમડે કે બેન એકલા જ આવ્યા હતા એટલે સજોડે આગળ માટેના પ્રયત્નો બધા કરજો અને એક તારો બારીઓ ગાઢો રાણી કે માવપી ગવડાવો તો રૂગડાને વ્યવસ્થિત ને રોટલા એમાં કરી ખવડાવજો આખો તારો ભેંસા બચાણ્યું ના ના પડવું આ બી જાય ગણાવશે અમે બિટિંગમાં તો આવે જ છે આમ આ મારે તાને મોયા ભરું નહીં ફરે તો પણ રોટલા પણ ખવડાવે એમાં બધા આગેવાનો એ સૂચન કર્યા એમણે હું અભિનંદન એટલા માટે આપું કે તમામ વક્તાઓએ વાત કરી એના ઉપર એમણે એમ કીધું કે બનાસકાંઠાની જિલ્લાની પ્રજાનું અભિવાદન કરવું છે અને પછી બેન બેનનું કરવાનું છે ત્યારે ઓગણત્રીસમી તારીખે આપ સૌને આપણે પહેલા પાટણ મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું

ત્યારે બળદેવજી ચંદનજી આ લાગણી આવડી મોટી શા માટે આખા સંમેલનનો નો ખર્ચો પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો અને પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાનો નો ખર્ચો કરીને તમારું બનાસકાંઠા જે ગૌરવ છે તમારી બેન સ્વાગત એ સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે છે ત્યારે આપણા રાજજી કહેતા હતા કે બેન લડે છે તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહીં રાખું ખેડૂતોના પ્રશ્ન હોય હમણાં જીભડા પ્રશ્ન હતો લાઈન લાગવાનો તો અહીંયા બધા જ અમે આગેવાનો બેઠા અહીંયા ખડે પગે થઈ ગયા તા હજી નાખવા લાઈન લાવ્યો નથી અમે કીધું ભાઈ ખેડૂતોને વ્યાજબી વળતર તમારે આપવું પડશે ક્યાંક પોલીસ આડાઅવળું કરીને હેરાન કરતી હોય તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે ભોગ બન્યો છે

પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટના છે અને વટ રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાતળ જિલ્લાને મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ કેની પેનનું મામેરું એ ભરદેવજીને ચંદનજી ભરવાના છે એમાં ક્યાંય બનાસકાંઠો કે પીછેડ નહીં કરે એની ખાતરી આપણે સમજાવવાની મહા વિધાનસભાની ચૂંટણી

પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે અને વિશેષ જવાબદારીના ભાગ રૂપે જ્યાં પણ હાગુવાનું લાગતું હોય બીજા તાલુકાના હોય જ્યાં બીજા સમાજો જોડે તમારો ધર્મેનો હોય સંબંધો હોય એ એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેની બેનના 3.5 વર્ષના હકના હતા અને હવે ચા ભાવ વિધાનસભા પંદરસો ગોળસો એ માઇલેઝ ત્યારે તો એનો હક તો એ જે ભવણી મંડળ કે હું ચાલો ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બતાવી તાલુ સભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને ભાવ વિધાનસભાની છે જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો દે અને બળદેવજી તો આ બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમ છત્રીસે કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ થઈને કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને તો તમે બનાસકાંઠા થઈ આવો અને બનાસકાંઠા જિલ્લાએ સમગ્ર ગુજરાતની અંદર એ સંદેશો પૂરો પાડ્યો છે ત્યારે આપ સૌ તારીખે એક વાગે આપણે પાટણ પહોંચવાનું છે લક્ઝરીઓની વ્યવસ્થા કરી છે ગાડીઓ વ્યવસ્થા પણ કરી છે અને જે પ્રમાણે આપણા આગેવાનો સૂચના આપે એ પ્રમાણે ટાઈમસર વાવ પર વાવ એક પોઈન્ટ રાખશું એક કોઈ ગામ રાખશું એક આ બાબર રાખશું બિયોદર પછી બાજુ એક ઝાડાની બાજુ થરાદ બે પોઈન્ટ રાખશું એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પહોંચે પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણ મુકામે પ્રગતિ મેદાનમાં પહેલાં હરોળમાં ખુરશી હોય ને તો એનો કબજો બનાસકાંઠા કંઈ લાગી લાવો હોય એટલે ઓલા પછી યજમાન બીજા આવે ભલે બધે છે ભાઈ પહેલાંથી પહેલાંના ધોરણે છે ને વહેલાથી પહેલાંના ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી તો પેલો આ કા આપણો જ હોય હૈ અને ખુરશી ઉપર પહેલાં જ તને બધા બનાસકાંઠાવાળા જઈને જ બેસો અને એમ લાગવું જ હોય ચંદનજીને ફળતેજીને

ભૂમિકામાં ચાવી વર્મા તમને ક્યાંય નીચું જોયું હું કામ મેં નથી કર્યું અને આવનાર સમયની અંદર તમારા બધાના આશીર્વાદથી શક્તિથી તમારે એકમ ઊંચો કોલર કરીને તમે બધાય ભરો મેં ધારા સભ્યમાં રાજીનામું આલવા ગઈને એ દિવસે મેં વટ ફેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી આ રાજીનામું પૈસા માટે નથી

ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ અમને સૌને મને બધાને મળે અને શક્ય હોય એટલો નાનામાં મોટું તમારો કોઈ પણ તાપો છે તો એમાં ક્યાંય પણ તમને કચાશ રહેવા દીધી નથી અને આવનાર સમયમાં પણ નહીં રહેવા દઉં આ જમણવાર પછી જે આપણી બાર વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની હાથે અલગ મિટિંગ કરવાની છે એમને ફાઇલ આપવાની છે

એ કોણ બનાવશે એના માટે પણ એ એની અંદર ફરમા બધા કરેલા છે અને આ વખતે ચૂંટણી વખતે એક પણ કોઈ પણ પ્રકારની કચાશ ના રહે એના માટે કરીને